ડાંગ જિલ્લામાં 4 દિવસીય ડાંગ દરબારના ભાતી લોકમેળાનો દબદબાભેર થયો પ્રારંભ, જ્યારે પાંચ માજી રાજવીઓને યથોચિત સન્માન સાથે અપાયું પોલિટિકલ પેન્શન. અંગ્રેજોની આધીનતા નહીં સ્વીકારનાર ડાંગના રાજવીઓની શૌર્યગાથાનો ઉલ્લેખ કરીને જિલ્લા વિકાસ અધિકારી શ્રી રાજ સુથારે ડાંગ દરબારના ઐતિહાસિક કાર્યક્રમનું ઉદ્ઘાટન કર્યું હતું. આદિવાસી સમાજની જીવનશૈલી, તેમનો પ્રકૃતિ પ્રેમ, કલા વારસો વગેરેને જાણવાનો અને માણવાનો અણમોલ અવસર પૂરો પાડતા ડાંગ દરબારની ઐતિહાસિક પૃષ્ઠભૂમિનો ઉલ્લેખ કરતા શ્રી સુથારે રાજા રજવાડાઓની માતૃભૂમિ પ્રત્યેની દેશભક્તિની અપ્રતિમ ચાહનાને યાદ કરતા ડાંગ જિલ્લાના આ ઐતિહાસિક મહોત્સવને કારણે ડાંગની શૂરવીરતા, શૌર્યગાથા અને આદિવાસી ગૌરવને જાણવાનો અવસર પ્રદાન થાય છે તેમ તેમણે જણાવ્યું હતું. પોતાના પ્રાસંગિક વક્તવ્યમાં ડાંગ દરબારનો ઇતિહાસ વર્ણવી ડાંગના રાજવીશ્રીઓને અપાતા સાલિયાણા અર્પણ કરવાની ઐતિહાસિક પ્રણાલી અદા કરી હતી. શ્રી સુથારે ડાંગ દરબારના મેળામાં પ્રશાસને ઉપલબ્ધ કરાવેલી પાયાકીય સુવિધાઓનો પણ ખ્યાલ આપ્યો હતો. ખૂબ જ સાદગીપૂર્ણ રહેણી કહેણી ધરાવતા ડાંગ જિલ્લાના રાજવીઓની પરંપરા અને તેની ગરિમાપૂર્ણ ઉજવણીનો ઉલ્લેખ કરીને ડાંગ દરબારના આ ઐતિહાસિક મેળાના ઉદ્ઘાટન સમારોહ દરમિયાન ડાંગના માજી રાજવીઓનું યથોચિત સન્માન કરાયું હતું. પ્રત્યુત્તરમાં ડાંગના રાજવીશ્રીઓએ પણ ડાંગ પ્રદેશના સમગ્ર પ્રજાજનો વતી મહાનુભાવોને ધનુષબાણ અર્પણ કરી સન્માન કર્યું હતું. રાજવીશ્રીઓને સ્વર્ણ મુદ્રા સહિત પરંપરાગત પાન સોપારી, શાલ અને સ્મૃતિ ભેટ અર્પણ કરાઈ હતી. કાર્યક્રમના પ્રારંભે મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત કરતા દક્ષિણ ડાંગ વન વિભાગના નાયબ વન સંરક્ષક શ્રી રવિપ્રસાદે સૌને ડાંગ દરબારમાં આવકારી હોળી ધૂળેટીના તહેવારની શુભકામના પાઠવી હતી. ડાંગ દરબારના રંગારંગ ઉદ્ઘાટન સમારોહમાં ઉપસ્થિત રહેલા જનમેદનીને ડાંગની સાંસ્કૃતિક ઝલક રજૂ કરતા ડાંગી નૃત્ય સહિતના સાંસ્કૃતિક નૃત્યો પણ નિહાળવા મળ્યા હતા. લોકસભાની ચૂંટણી આચારસંહિતાને અનુલક્ષીને સાદગીપૂર્ણ માહોલ વચ્ચે યોજાયેલા ડાંગ દરબારના ઉદ્ઘાટન કાર્યક્રમ પૂર્વે ડાંગ જિલ્લાની ઐતિહાસિક પ્રણાલી અનુસાર ડાંગના માજી રાજવીઓની જિલ્લા સેવા સદન ખાતેથી નીકળેલી ભવ્ય શોભાયાત્રા નગરના મુખ્ય માર્ગ ઉપર ફરી હતી. શણગારેલી બગીમાં નીકળેલા રાજવીશ્રીઓની સવારી દરમિયાન તેમણે પ્રજાજનોનું અભિવાદન ઝીલ્યું હતું. ડાંગ દરબારના ઉદ્ઘાટન કાર્યક્રમના સાક્ષી બનવા માટે અગ્રણી નાગરિકો, વ્યક્તિવિશેષ મહાનુભાવો, સ્થાનિક પ્રજાજનો, સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરનારા કલાકારો અને ડાંગના દરબારીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ડાંગ દરબારના ઉદ્ઘાટન સમારંભ દરમિયાન ડાંગ જિલ્લાના માજી રાજવી ધનરાજસિંહ સૂર્યવંશીએ આપી હતી પ્રતિક્રિયા.
ડાંગ જિલ્લાના વાસુના સ્ટેટના રાજવી ધનરાજસિંહ અમારા ડાંગ જિલ્લાના 5 રાજાઓ, 9 નાયકો અને 769 ભાઈબંધો છે. આજે 1842-43થી અમારો ડાંગ દરબાર એ વંશ પરાગત થાય છે. આજે અમારા પૂર્વજો એ બ્રિટિશરોને જંગલમાં ઘૂસવા દીધા નથી, એમની સાથે યુદ્ધ કર્યું અને આ એમના મોભાથી આજ અમારો ડાંગ દરબાર થાય છે અને અમે ફેટા બાંધી અને અહીંયા ડાંગ દરબારમાં આવીએ છીએ એમના પુણ્યાઈથી. બાકી બધું ડાંગ જિલ્લાના જંગલ સાથે અમારો નાતો છે. આજે પ્રજાને મારો આટલી જ આવાહન છે કે ડાંગ જિલ્લાનો જંગલ એટલે એટીએમ છે, એટીએમ મશીન છે. જ્યારે પણ જરૂર પડે ત્યારે જંગલમાં જઈ અને એક વાંસ જોઈએ કે એક દાંડો જોઈએ તો એ જંગલમાંથી મળી રહે છે. ઘર વપરાશ માટે જંગલ ઉપયોગી છે. એટલે મારે તો મારી પ્રજાને આટલું જ આવાહન કરું છું કે ડાંગ જિલ્લામાં વારંવાર દવ લાગે છે, એ દવ પણ વિઝાવવા જોઈએ અને બાકી બધી જંગલમાં જે થતી ચોરીઓ એ પણ પ્રજાની એ જવાબદારીમાં આવે છે. જે તે ડિપાર્ટમેન્ટના અધિકારીઓ જેને તેની જગ્યા પર બરાબર છે, પણ પ્રજામાં કમજોરી છે, એ પ્રજા કમજોરી ખંખેરી નાખે અને જંગલ તરફ વળે અને જંગલને બચાવે એમાં જ છે. તો એ સરકારની પણ પ્રોપર્ટી છે, ડાંગના આદિવાસીની પણ અબજોની સંપત્તિ છે. એ અબજોની સંપત્તિ આજે નુકસાન થાય છે એ બરાબર નથી અને એમાં ચિંતા જેવો વિષય છે કે ડાંગનો જંગલ અમે અને પ્રજા સાથે મળીને બચાવશું એવી અપેક્ષા પ્રજા પાસે રાખું છું.